કુતિયાણા તાલુકાના બાલોચ ગામના પાટિયા પાસે રોડ ઉપર હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં જમાઈની હત્યા કરનાર સસરા તથા મદદગારી કરનારને આજીવન કેદની સજા ફટકારાઈ છે. કુતિયાણા પંથકમાં વિરમ મેપાભાઈ પાંડાવદરાની દીકરી સાથે અલ્પેશ દેવાભાઈ સોંદરવાએ પ્રેમ લગ્ન કર્યા હતા, જેનું મનદુખ રાખી વિરમ તથા મનસુખ મુળુ શિંગરખિયાએ વર્ષ 2019માં પૂર્વ આયોજિત કાવતરું રચી અલ્પેશ મોટરસાયકલ લઈને જતો હતો ત્યારે મોટરકાર જેના દ્વારા તેના મોટરસાયકલમાં પાછળથી ટક્કર મારી અલ્પેશને પાડી દીધેલ અને તે ભાગવા જતા પીછો કરી વિરમ મેપાએ લોખંડની ખિલાસડી વાળવાનો લોખંડના દાગ વડે તથા મનસુખ મુળુએ લાકડાના ધોકા વડે અલ્પેશને માથાના ભાગે માર મારી ગંભીર જીવલેણ ઈજા પહોંચાડી હતી, જેમાં અલ્પેશનું મોત નીપજ્યું હતું. જે બાબતે કુતિયાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાહેર કરવામાં આવતા કુતિયાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે આ કેસમાં એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર એ જે લીલા દ્વારા કુલ 41 જેટલા સાહેદોને તપાસવામાં આવ્યા હતા તથા કુલ 71 જેટલા દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે બંને પક્ષોની દલીલો સાંભળી પોરબંદરના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ પીસી જોશી દ્વારા વિરમ મેપા પાંડાવદરા તથા મનસુખ મુળુભાઈ શિંગરખિયાને કસૂરવાન ઠરાવીને આજીવન કારાવાસની સખત કેદની સજા અને બે આરોપીને રૂપિયા 1,02,000નો દંડ ફટકારતો હુકમ કર્યો છે. જ્યારે આ બનાવમાં સંડોવાયેલા બાલુ ઉર્ફે બાલો દેવાભાઈ ખરા તથા બાબુ મેપાભાઈ પાંડાવદરા કેસ ચાલુ હોય ત્યારે ગુજરી જતા તેઓ સામેનો કેસ એબેટથી ફેસલ કરવામાં આવેલ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.